મારું શું લ્યા, કોક આયેલું જ લાગે, કેરી પાડેલું. મારે મેળ આવતો નહીં, ચોકી કેમ કેમ કરવી? દરરોજ એમ કાલે ડાળું પડ્યું હતું, કાલે ડાળું લીધું. કેરી કેટલી ઓછી થઈ ગઈ છે. મારે અમે આ કેરી અમે હવે પાડી જવો પડશે ઓબો. અને મારે હવે બાજરીનું એક કોરા ભેગું થયું છે, બધું ચમ ચમ કરવું. સોયલો સારો છે. મારે હવે બાજરીને બાજરીને બધું હવે પૂળા લેવા, પહેલાં બાજરી લેવી કે આ ઓબાની વર રાખવો? હવે મારે કેરી પાડીને વીસી મારવી પડશે. ના ના, હાલ તો હજી લ્યા નોની પડી, હાગે પડ્યો નહીં તો બાજરી વાટવી ચોકી રાખવી, કોઈ ખબર પડતી નથી. હવે કરું છું, કોઈક વિચાર કરવો પડશે મારે. કાયમી કાયમી ડાળા પડ્યા હોય એટલે કોઈ થોડું ચાલે? તો કાયમી કાયમી છોકરો કેરી ખાઈ ગયો, ગમે તે કોઈ મોટું હોય, થોડી કોઈ કાયમી શાક કરવા લઈ જવાની હોય કે શાક કરવા લઈ જતા હોય, ગમે ત્યાં થોડું બનાવવા લઈ જતા હોય. પણ મારે કોક કરવું પડશે હવે, કોક ચોકીદાર રાખવો પડશે હવે. તો એટલું એ જ વિચારવું પડશે મારે, કારણ કે આ કેટલી 10-12 હજારની તો કેરીઓ જ છે. એટલી તો મારા છોકરાએ કેરીઓ ખાઈ ગઈ તો માથા થાય. હવે મારે ચેક તો જવું જ પડશે. શું કરું? ઓબાની કેરીઓ જોવી પડશે પહેલાં કેટલી છે, વધારથી કે ઓછી છે. આ જેટલી હતી ખાઈ ખાઈને મારા છે પાડા જેવો છે, શી પાડા જેવો કેટલો હતો ઓબો. અરે રે, આ ખોરાક કેરી રાશી નહીં માં ઓછા લઈ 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 કેટલી લઈ લીધી છે. મરી ગયા છે. શું ખાઈ મારા છોકરાએ બાપડા. મેં કીધું 20,000નું થાય તો 10,000 આજુબાજુ થાય. ઓબો કાઢાઈ ગયો હલકે ફેર તો કેરીયું આવી નહીં. મારું ચોકીદાર તો હલકે ફેર રાખવો ફાઈનલ. મારે કોક તો હવે કેરીની ચોકી તો કરવી જ પડશે ને. હવે એક કોરા બાજરી વાઢવી કે એક કોરા ઓબોની પેલી ચોકી કરવી, કોઈ ખબર પડતી નહીં. જવું તો પડશે ગોમમાં, જઈ જવું પડશે મારે. સોરાણી સોરાણી મારા ગોંબે કેરીયું સોરાણી સોરાણી સોરાણી.
બાપા કાકા,
હવ ગભરુભાઈ,
ઘણા દાડા દેખાણા છે રોસો લ્યા.
એટલે હવે બાજરી વાઢવાનું ચાલુ કરવું શું મારે હવે?
બાજરી હજી નહીં વાટી?
નથી વાઢી. તમે ને તમે લઈ લઈને માં જ્યાં પાડા જેવા થઈ રહ્યા છો.
એટલે બાજરી ને બાજરી વાટી ગયા, હવે પૂળા લાવવાના રહ્યા છે, પણ કે વાહમાં ટ્રેક્ટર જ ડ્રાઈવર જ નહીં એમ કે છે, એટલે હવે કાઠું કર્યું છે અમારે.
કાલ હોજે ખબર મેં પડ્યો તો બધી બાજરી પલાળી નોખી, પણ ઊભી હતી.
હા, ના ના, અલ્યા શું તમે વાત શું કરો છો અલ્યા, બીવરાવો એવી.
પણ એમ નહીં કહેતો હું, તાર કોઈ પૂરા પલળ્યા નહીં.
પૂળા લે, પૂળા ઉભા જ કોઈ પલળીના પૂળા સમજ્યા, પણ બાજરી નહીં પડેલી એટલું સારું કહો.
અને ચાલ લીધી હતી બાજરી તમે?
કાલી આવો બધું કાલ પૂરું, ખાલી પૂળા લાવવાના રહ્યા છે ખેતરમાંથી, પણ ડ્રાઈવર ચો છે જ નહીં એમ જ કહે બધા ગામમાં.
કાલ પૂરી કરી બધું એવું? આ તો હમણાં જ બધા ખબર હે ને, ઘર બનીને અમુક ને આ બધા મેનું જેવું છે, એટલે કોઈ આવે નહીં ખાસ.
એ વાત સાચી તમારી. અને તમે હમણાં ચે હેડ્યા હતા?
એટલે આ ગામમાં ગોતવા જ આવું છે.
શું ગોતવા જો છો લ્યા?
એટલે આ ઓબો નહીં અમારે અહીંયા હારું કોઈ કાયમી કોઈ કેરીયું લઈ જાય છે ને કાયમી પત્તા ઉભો પડ્યો હોય.
હા, એટલે ના હોય, શું વાત છે?
હવે એક દાડો હોય, બે દાડા કોકને લઈ જાય ખાવા માટે.
હા,
કાયમી કાયમી તો ના હોય ને મારે ભાઈ.
તમારે એક કામ કરાય, કેમેરો ગોઠવો બરો, ખબર પડી જાય.
હા, એટલે હવે કેમેરાનો ખર્ચો એમ કરતા ચોકીદાર ના રાખવું પડે.
પણ તમે લે સમજતા નહીં, લાઇટ વગર કેમેરો ના ગોઠવાય. એટલે તમે શું વાત કરો?
એટલે એ તાર કેવી વાત હાચી, લાઈટ તો આપણે ગમે તેથી લાવો, પણ એક ચોકીદાર રાખવો છે. લાઈવ કેમેરો જ કહેવાય ને
હા, એ કેમેરો જ કહેવાય.
એ ચોકીદાર હવે ચેકથી લઈ આવે ને, તમારે કોઈ ઓળખાણમાં હોય તો.
અમારા ઓળખાણમાં તો કોઈ છે જ નહીં, પણ આપણે મન લઈ ગયો રહો.
પણ તમારે હવે પૂળા, મારે બાજરી વાઢવાની.
એટલે હું તો મસ્તી કરું લે, મારે અમે નવરા નહીં, હું ના આવ્યું, પણ એક જણો છે અમરો, એન પાસે જતા રહો, એ તો તમને ચોકીદારી કરી આલશે.
આ શમા કાકા ના હલો.
હા, અને એ પીવે છે કે એટલે આખો દાડો પીને અહીંયા પડ્યો રહે.
તો કેરીયું કોક સોરી જાય તો પીન ઊંઝા હોય તો.
અલા પણ ખખડે તો ઊભો થઈ ગયા એટલે ખાલી 50 રૂપિયામાં પટી ગયા. ત્રણ આવશો ને પોટલી તો એનો આખો બધું ચોકીદારી કરશે ને, બીજાને બોલાવશો ને તો 10-10 હજાર રૂપિયા લે હીરા મહિનાના.
એ વાત તમારી કેવી હાસી, પણ હવે ઓબાન કેરીયું મારે કેટલી આખો ઓબો ભરેલો હતો, અડધો થઈ ગયો હતો.
ખબર છે લ્યા, પાળે પાળે એટલે અમે આવતા છે, તમે વાત કરો.
તમે જ નહીં આવતા ને? હા તો તમને વાત કરી, આ તો ખાવી એટલે લઈ જાજો. પણ તમે
અમારે કેરી એટલે અમારે શું કરવી છે કેરી? અમે તો ડાયરેક્ટ રસ જ લાવો, કેરીઓ અમે નહીં ખાતા.
હા એટલે વાત તો તમે ઓળખાણમાં પેલા અમરો કાવા એટલે લડો તો હું જાતા હોઉં.
હમણાં કાન પાસે જતા હો, પેલે કર્યું બંગાળની ખાડી રહી ને એટલે અહીંયા ઘર છે, એટલે તમે હમણાં જતા હો.
હા હા રડો. અને તમે કેમ હેડ્યા તો હવે?
અમે હવે જતો તો હમણાં, પણ હવે નહીં જવું, હમણાં જતા હો. એમણે નહીં હમણાં કાન ઘર લ્યા, હમણાં લ્યા.
તો એવું છે તો બધું હવે એવું હોય તો.
આમ પીએ તો પીને દો. અલ્યા અલ્યા એ એટલે તાપ ચીરો લાગે છે, પંખો લાઈટ જતી રહી લ્યા. એટલે લાઈટ જતી રહી છે તો મજા નહીં આવતી. અલ્યા બાજરી વાટવા જવું હે, તાપ પડે ને કે બાજરી વાટવા જાવ તું. એટલે પોટલી પીવી પડશે, બાજરી વાટવા જવું પડશે. સોયલે બેહવું છે, બાજરી વાટવા બેહવું છે ને રસ્તા બાજરી વાટવું. મારે તો લ્યા નહીં બે બોરી સીજ કરે તો લ્યા કેમ માગવાના લ્યા? લ્યા ચોકી કરવા દે કે એ મારે બાજરીની ચોકી કરવા નહીં લ્યા. એ તું કોણ હે લ્યા? લ્યા નહીં પીધી મેં પોટલી પીધી જ નહીં, પોટલી પીધો જ નહીં, હું નહીં પીધો લા, નહીં કીધું નહીં પીધો. આપણે જો પીવા પોટલી, આપણે પીધો ના આવડતું જ નહીં. અરે પીઠું બંધ થઈ ગયું હવે તો નહીં પીધું એમ. એટલે હું શું કહું, પોટલી નહીં પીવી એમ.
આવે છે. તડકે વાઢું કે સોયલે વાઢું બાજરી ખબર નહીં પડતી. એક પોટલી મારું તો મજા આવે, નકર બાજરી શું રસકા બાજરી નહીં વાટવી. કાઢા બાજરી વાઢું કે રસકા બાજરી વાઢું કોઈ ખબર જ નહીં પડતી. આ જોબુડો વારો જ નહીં હાલતો. લે વારો હાલકી જોબુડો વાપરતો નહીં યાર, ઊંઝો ભરો એ બપોરનો તો જોબુડો હવે ઉઠે. લે વારો બારો ફેંક તો આમ થોડી મજા આવે ઊંઘવાની. પછી રસકા લે બાજરી વાટવા જવાની. એટલે હજી તો અલા વાગ્યા છે 3, 9, 10 વાગે વાટવા જા બાજરી તો. એટલે ઊંઘ જ નહીં આવતી. લે બાજરી વાટવા જવાનું છે, થોડો વારો હાલ. હા બસ આવો વારો હાલી તા. લાઈટે ના ને મસર આ મસર કરી લીધી, બીજું કોઈ નહીં. બસ ઊંઘવા દે.
હમણાં ઘેર જઈને શું કરશું? પેલો ગફુરે ફેંકું જ છે મારા ઓળછો, પણ હવે ચોકીદાર તો લઈ જ જવો પડશે મારે. શું કરવાનું હવે મારે? અમરો તો મારો જો પી પીને પડ્યો. હવે રસ્તા ઉપર દારૂડિયા પી પીને પડ્યા હોય છે તો કોઈ થતું નહીં. પેલા હોરણ વાગી ટેમ્પાના તો કોઈ ઉઠતા નહીં. હવે આ ઓબે પેલો કોઈક ઉપર ચડીને ભોય પડશે એટલે ઉઠશી એમ. એટલે કજીએ ના ઉઠી. હવે હમણાં અહીંયા જેવા દારૂ પી પીને પડ્યા રહી તો અમારા જેવાનો ઓબો સાફ થઈ જાય ઘરે. મારે જવું પડશે. એટલે આ તો પેલા ઓઢાન ઘર નહીં લાગે એવું તો મારો ઓઢાન મેળ પાડવો પડશે. એ માં જો પીવે છે પણ થોડું થોડું પીવે જ છે, તો હું ઓઢાન મેળ પાડવા જવું પડશે. પણ હારો મોન છે કે નહીં મોને, પણ ઓઢાનો મેળ પાડવો પડશે કો કરીને. ઓઢા, એ ઓઢા પીને પડ્યા હવે.
એટલે એ જતો રે રે ઘરે જા, ઊંઘવા જતો નહીં, ઊંઘવા જતો નહીં.
કોમ હે લ્યા? લે એ કોમ હે
એટલે લંબુ ઘરે જા કે શું ઘરે જા લે.
જા, કોમ હે પણ લ્યા.
શું કોમ એમ? મારો કોમ નહીં.
ત્રણ પોટલી આલ્યું, ત્રણ પોટલી,
હે નહીં જોઈતું ઘરે ઊંઘવા દે લે.
ચાર,
હવે તારે આ લંબુડે
પાંચ પોટલી, છ પોટલી, છ પોટલી. તમારું નહીં મારું નહીં.
ક્યારે લે તો બોટલી હાલે તો મને
પીવા આલો, પીવા તમારે.
મફત કોણ હાલે?
પણ તમારે કોણ છે ખાલી
એટલે ઊંઘવા દે કે લે
આવા સોયલે પણ તાર બેહી રહેવાનું.
કેવી રીતે બે કઈ મને તો
બે અમારો ઓબે તાર હોર રાખવાનો. 100 પોટલી આલો તમારે, ખાલી એમને બેહી રહેવાનું.
મારે નથી બેવું.
એટલે મોનો કે યાર મોનો, ઉભા થો, ઉભા થો,
ઘરે જાજે અત્યારે. અત્યારે
એટલે ઉભા થો કે.
શું કોમ છે મારું તારે?
પણ મારે ઓબે ચોકી રાખવાના યાર. 100 પોટલી આલી તમને.
મારે આ કોઈ વાટવાની છે.
પણ અહીંયા હુઈ જ રહેવાનું છે, વાઢવાનું તમારે હાલ પછી વાઢજો બે દાડા પછી.
શું કોમ છે મારે?
એટલે આ એ દારૂડી ફૂલ ફૂલ કરે યાર.
નહીં કોમ તો ઊંઘવા જજે યાર, તું જાજે.
કોમ એ યાર, ઓબે હોર રાખવાને કેરીની.
શું કોમ હે મારું તારે? મારે કેરી નહીં ખાવી, તું કરે જા નહીં
આ એટલે કેરીયું નહીં ખાવાની,
તો શું કરવાનું છે?
હોર રાખવાની છે.
મારે નહીં મોર રાખવા, મારે મોર નહીં રાખવા.
100 પોટલી આલુ પણ. આ એ દારૂડી ફૂલ ફૂલ કરે એમ. ઊભો થા લ્યા.
બોલો લે,
એટલે કહું અમારે હોર રાખવાની છે.
મોબાને વોર નહીં રાખવી લે. જા કીધું તો મોબા
અલ્યા મારે વળગાડવી ના પડે એમ.
મોબતી એ
ઊભું થા, ઊભું થા.
શું લે,
પોણી પી ના પેલા.
શું કોમે કેજી?
ઓબાર હોર રાખવાની છે.
ઓબાની વર કોણ રાખે? તું રાખે?
તમે તમે
મારો ઓબો નહીં તારો કરે,
અમારો અમારો
તારો ઓબો છે
આ ઓય આપણે ડુંગળીએ છે બધામાં.
આ ડુંગળી છે તારું ઓલું રહ્યું એને તો હું નહીં જાતો લે.
ઓય અલ્યા યાર ભલા મોણા આવો છો પોટલી આલો પણ.
તું છે કોણ હોય? તારું નામ કેજે આખું.
અલ્યા આ દારૂડિયો રાત દાડો ભેગા રહેતા તો કે હવે કે છે કોણ? ઉખાડ કે ઉખાડ, ઓછી ઉખાડ ઉડશો
લે આ તો વાસુ લે, હોજે તો ખાવા થોડો બપોરે ખાવા ખાધું છે, બે પાલા તો ચા પીધું છે.
મજા નહીં આવતી. એ
એટલે મફા આવજી યાર, ચાર આવ્યો તું, ચાર આવ્યો લે.
અલ્યા અલ્યા દારૂડિયો ઊંઘમાં હતો. આટલી ઘડા વાત કરું યાર,
તું બેસ કે યાર, હરખું બે આમ ગોદડું લાવ ઉપર ખાલી પોણી લે.
ના હિલાબુ હોય. હું તમને કીધું વાપર્યું તમે
શું કીધું કે હજી હવે પાછું કે
મરે ગયા એમ કહું ઓબાન હોર રાખવા નથી.
બાબાને વર કોણ રાખવાને?
તમે
હું તો વર કોઈ નહીં રાખતો.
100 પોટલી આલુ
મારે લે આ બાજરી
પણ એટલે 100 પોટલી આલુ યાર, સમજો ને.
તો પોટલી નહીં પુહાય એમ યાર, ના પુહાય મારે તો લે 30-40 પોટલી જોવી.
8 પોટલી આલુ. કેટલી જોવી તમારે?
એટલે
તમારા કરતા 10 ઘણા હારા આવશે. પેલો અમરો એમ કરતા હારો. તમે અમરામ બરોબર ના આવો. હા, તમે દારૂ પીવા ચાલો જ નહીં, અમરો જ ચાલે.
મારે કોણ એટલે દારૂ તો હું પીવું, અમરો ચોય જાતો રે એમ.
તો આવો હડો ખાલી ઓબાન હોર રાખીને જો અમરા હમણાં કીધું હતું તો જ આવો. તમે ના ચાલો, તમે બાયલામાં આવો.
મારે
ઓહો દારૂ નહીં પી ગયા તા તમે. એટલે
તું લે લંબુ બોલ બોલ મત કર મફત, તને જેટલી કડા બોલાવું એટલી ગળા બોલ બે.
પણ તમે હવે આવશો કે નહીં આવો? ને કે અમરા કઈ આવો હવે
મારે આબાન છે
તો એ મોની જતા હોય યાર.
તો તું પેલા એમ પેલી વાત ના કરાય, પેલા એમ કહેવાનું આવો એમ બધું બે પાછી વાત કરે.
પણ તમે દારૂ પીને જાહો ને યાર,
મેં નાથી પીધો લે, ના છોડી દીધો દારૂ.
તો આ તાર શું પીને જા?
આ તો લે સાફ પીધી એટલે હું કેરણ ચડી ગયું
અમે જોડે કોઈ એમ દેખાતા જ ના હોય, પીઝલો ના હોય, મેકાતો ના હોય એમ કરી યાર.
એટલે હું નહીં પીતો લે.
તું શું કર? આ શું મેકાય?
ગળાની ચોકન 32 મહિના થઈ ગયા દારૂ પીધો જ નહીં, અડ્યો જ નહીં દારૂ. આ મગફળી અમારે તો કેવી પડી.
હું તમને એમ કહેવા માંગુ, તમે વર રાખવા આવો ને તાર.
હું ભરે પાણી લેતા આવું તાર બોલે. અલ્યા
મરે જ્યાં છે ચેવા દારૂડિયાને પકડ્યો છે ને મારે મેં કીધું સારો હશે, એવું શું પીતો હશે.
અલ્યા, પોણે છે હે લે,
એ હવે ટોરણ મોઈસ કાયા કાઠું જ છે દારૂડિયાનું.
પોણે નહીં.
અલ્યા હું લઈને રાખ્યો, હવે રાશો પરો છે, શું કર્યું હું?
લે લે, પોણે પીધી ચાલા,
મરે જ્યાં છે ટોરણ સમજી એમ કરો તારો.
પોણે પી,
એટલે મને તમે શું જાનવર સમજી જાય?
પોણે પી, પોણે લઈને આવ્યો
હું પીને આવ્યો પણ પોણી તો.
તો કેમ મગાવે પોણે? તું તો લે ફેલ ગયું છે. અમે કેટલા જાવ તારે?
હેડો હવે તમે ઓ બેન હોર રાખવા.
મારે આવું મોડા તે 4 વાગે.
અલ્યા મરાઈ ગયા છો, મરાઈ ગયા છો.
આ જોબુડે બફોનો ઊંઝો પડો છે ને
ચોબુડો નહીં, કરજડી છે, કરજડી.
એ કરજાડી હોય જોબુડો હોય હવે.
તે હેડો તમે હવે.
કેટલા વાગે આવે છે
મરી ગયા છો. 1 વાગે આવો, 12 વાગે 1 કલાક ઊંઘો પરા તમે.
અત્યારે? મારે નહીં આબુ, 1 વાગે આવું, મોડા બોલાવા એમ હતું.
આ નહીં રાખવા તમને, રાખવા જ નહીં તમને.
ના લે, ઉભો રે, બે શેર આવું હું અત્યારે તરત.
તમે કેમ આમ કરો પણ યાર?
એટલે આ તારા ઘેરા ચડી બીજું કોઈ નહીં.
તો કેરમની ગોળી જ નહીં લીધી હતી
હું દારૂ તમે નહીં પીધો.
તો એમને એમ ડૂબો.
એટલે આ તો યાર સાફ પીધી પરી ઘણી આવે
સા તમારા પેલા ઉંદરડો કાકો હતા અહીંયા સડી હતી.
એને નહીં નહીં તને હેડ તું અત્યારે.
અમારા બહાણાવાળા પરિવારની ખાસ ફરમાઈશ છે ત્યારે. એ લોકો પૂછે હવે કોણ બહાણાવાળા દોડે દોડ.